Chhotaudepur જિલ્લાના સંખેડા તાલુકાના અમલપુર માંજરોલ રેલવે સ્ટેશન ખાતે નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. chhotaudepur જિલ્લાના સંખેડા તાલુકાના અમલપુર માંજરોલ રેલવે સ્ટેશન ખાતે એલસી ઓગણત્રીસનું માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી આજે પાંચસો ચોપન જેટલા રેલવે સ્ટેશનનું પુનઃનિર્માણ અને પંદરસો જેટલા આરયુબી અને આરઓબીનું લોકાર્પણ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં અમલપુર માંજરોલ ખાતે નરેન્દ્ર મોદી દ્વારા ઈ લોકાર્પણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
આજે સંખેડા તાલુકાના અમલપુર માંજરોલ મુકામે રેલવે ડિપાર્ટમેન્ટ તરફથી અને ભારત દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના વર્ચ્યુઅલ કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો છે. રોડ ઓવરબ્રિજ અને road underbridge railway department Baroda division તરફથી અહીંયા એનું વર્ચ્યુઅલ લોકાર્પણ કરવાનું હતું. એ કાર્યક્રમની અંદર જે જે રોડ અંડરબ્રિજ અને રોડ ઓવરબ્રિજ બનાવવાનું બનાવવાનું આયોજન કરેલું છે, એમાં રોડ અંડરબ્રિજ અમલપુર માંજરોલ છે. અહીંના લોકોને કેટલીક રજૂઆતો પણ મને મળી છે કે આ અંડરબ્રિજની અંદર પાણી ચોમાસામાં પેસી જાય છે, તેનો નિકાલ કરવાની કોઈ વ્યવસ્થા કરવામાં આવે અને આસપાસના એપ્રોચ ખરાબ ખરાબ થઈ ગયેલા છે તો એપ્રોચને પણ બનાવવામાં આવે એવી લોકલ આગેવાનોએ રજૂઆત કરી છે. ડીઆરએમ ઓફિસમાં અમે આને રજૂઆત કરવાના છે. એની સાથે સાથે રેલવે વિભાગના જે અધિકારીઓ છે એને અમે સૂચના પણ આપી છે કે બોડેલી મુકામે ઢોકલિયા ઓવરબ્રિજ બનાવવામાં આવે અને ડભોઈ તાલુકાનો પલાસવાડા હાઈવે ઉપર ઓવરબ્રિજ બનાવવામાં આવે. એ બંને ફાટકો એટલી હેવી અને હેવી ટ્રાફિકથી મુસાફરોને ખૂબ જ તકલીફ પડે છે. પ્લેન પકડવું હોય, ટ્રેન પકડવી હોય અને સ્ટેચ્યુ ઓફ યુનિટી જનાર જે લોકો છે એ લોકોને પણ અવર જવર માટે ખૂબ તકલીફ પડે છે. ઝડપથી આ બંને ઓવરબ્રિજ બનાવે તો લોકોને ખૂબ સારી સુવિધા મળે. એટલે આજના રોડ ઓવરબ્રિજ અને રોડ અંડરબ્રિજના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે ડિવિઝન ઓફિસને અમે એ પણ વિનંતી કરવાના છે કે આ બંને રોડ ઓવરબ્રિજ ખૂબ જ હેવી ટ્રાફિકવાળા હોય છે તો એને તાત્કાલિક દુરસ્ત કરે અને એની ગ્રાન્ટ ફાળવીને તાત્કાલિક રોડ ઓવરબ્રિજ બોડેલી અને ડભોઈ પલાસવાડા ફાટક બનાવે એવી પણ વિનંતી કરી છે. સાથે સાથે આ વિસ્તારની અંદર બીજા ઘણા બધા ખેડૂતોના અવરજવર માટેના પ્રશ્નો છે. એનું અહીંયા ગામની અંદર જ ઓઇલ પંપ સેટ મૂકીને, એન્જિન મૂકીને પાણીનો નિકાલ ઝડપથી થાય, જેથી કરીને ચોમાસામાં પાણી ભરાઈ જાય છે તો આ અંડરપાસનો કોઈ મતલબ નથી રહેતો. એના માટે કર્મચારી ગોઠવે, પંપસેટ ગોઠવવામાં આવે અને નિયમિત એને નિકાલ કરવાની વ્યવસ્થા કર્મચારી જે મૂકેલો હોય એને તરફથી થાય તો ગામના લોકોને ચોમાસામાં અવરજવર માટેનો આ અંડરપાસ ખુલ્લો રહે. લોકોની ફરિયાદ છે કે પાણી પેસી જાય છે અને અમારે આસપાસના ખેડૂતોને ગામમાં જવાનું કે ખેતરમાં જવાનું તકલીફ પડે છે, તો એની પણ નોંધ લઈ અને અમે લોકો ડીઆરએમ ઓફિસની અંદર રજૂઆત કરવાની છે. આ કાર્યક્રમની અંદર માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે અને રેલવે મંત્રી અશ્વિની કુમાર તરફથી અને ડિવિઝનના ડીઆરએમ તરફથી આ કાર્યક્રમની જે રૂપરેખા આપી છે એ રૂપરેખા પણ અમે લોકો વર્ચ્યુઅલ જોઈ છે. ખૂબ જ દેશની પ્રગતિ માટે, રેલવે ડિપાર્ટમેન્ટની પ્રગતિ માટે અને જન સુખાકારી માટે જે ઉપયોગી વસ્તુઓ છે તેનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. ધન્યવાદ.
આજરોજ અમલપુર રેલવે સ્ટેશન એલસી ઓગણત્રીસનું માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના વર્ચ્યુઅલી માધ્યમથી આજે પાંચસો ને ચોપન જેટલા રેલવે સ્ટેશનના પુનર્નિર્માણ અને પંદરસો જેટલા આરયુબી અને આરઓબીનું શિલાન્યાસ અને લોકાર્પણ કાર્યક્રમ આજે અહીંથી કરવામાં આવ્યો. આજે મારી સાથે કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ દીપિકાબેન, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન નયનાબેન, સંખેડા દંડક હર્ષભાઈ, સિનિયર કાર્યકર્તા એવા સંજયભાઈ તથા ખૂબ મોટી સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત રહી અને આજે આ વર્ચ્યુઅલ માધ્યમથી માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે શિલાન્યાસ અને લોકાર્પણ કર્યા છે એને ખૂબ મોટી સંખ્યામાં લોકોએ ખૂબ આભાર વ્યક્ત કર્યો.
प्रधानमंत्री जी ने पूरे भारत में लगभग पाँच सौ तिरपन are you B sorry station और लगभग पंद्रह सौ are you B का शिलान्यास और उद्घाटन ई लोकार्पण किया है। हम आज इसी के क्रम में हमारे इस क्षेत्र के अमलपुर स्टेशन के पास एल सी ट्वेंटी नाइन के पास बने हुए are you B के भी उद्घाटन किया गया। इस मौके पे आने वाले सभी लोग, यहाँ के आसपास के गांव वालों को, आने वाले लोगों को धन्यवाद और हमारे चीफ गेस्ट जो भी आए थे वो सभी लोगों को धन्यवाद करना चाहता हूँ। आपका नाम? मेरा नाम मानस त्रिपाठी है, railway western railway Vadodara division से।
આજરોજ અમૃત ભારત સ્ટેશન સ્કીમ હેઠળ અંદાજિત પાંચસોથી વધારે નવનિર્મિત સ્ટેશન અને પંદરસોથી વધારે આરઓબી આરયુબીનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા ભારતભરમાં શિલાન્યાસ કરવામાં આવ્યો છે. તે અંતર્ગત વેસ્ટર્ન રેલવેના વડોદરા ડિવિઝનમાં એલસી ટ્વેન્ટી નાઇન પાસે આરયુબીનું શિલાન્યાસ કરવામાં આવ્યું. આ આ આ સ્કીમ અંતર્ગત પાછલા કેટલા સમયથી વિવિધ પ્રકારના કાર્યક્રમો ચાલી રહ્યા હતા. તેમાં ગત સપ્તાહમાં વિવિધ શાળાઓમાં ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધાના કાર્યક્રમો થયા હતા. તેમાંથી માંજરોલની પ્રાથમિક શાળામાં બી વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ભારતભરમાં પાંચ લાખ જેટલા વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો હતો અને એમાંથી બાસઠ હજાર જેટલા વિદ્યાર્થીઓએ વડોદરા શહેરના વડોદરા ડિવિઝનના વિવિધ શાળાઓમાં લીધા હતા અને ત્રીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ એમાં ભાગ લીધો હતો. આજે એલસી ટ્વેન્ટી નાઇન આરયુબીનું પ્રધાનમંત્રી શિલાન્યાસ કર્યું છે, ત્યારે વડોદરા શહેરની વેસ્ટર્ન રેલવે પક્ષ વડોદરા ડિવિઝન તરફથી હું અંકિત ગોહિલ, અમિત તડવી અને ચિરાગ પરમાર અને અમારી સહયોગી ટીમે આ કાર્યક્રમને અમે સફળપૂર્વક બનાવવા પ્રયત્ન કર્યો છે. એ સર્વે માનનીય શ્રી નારણભાઈ રાઠવા સાહેબ, સાંસદ રાજ્યસભા, મલકાબેન પટેલ, જિલ્લો chhotaudepur પ્રમુખ અને એ સિવાય અન્ય અતિથિ વિશેષ ઊભા રહીને કાર્યક્રમની શોભા વધારી હતી. આપ મીડિયાકર્મી, શાળાના વિદ્યાર્થીઓ અને અન્ય તમામ સહયોગીઓનો ખૂબ ખૂબ આભાર.
ધવલ બારિયા સાથે અલ્કેશ તડવી, Divyang News, સંખેડા, chhotaudepur.